આજથી થોડાક દિવસ પહેલાં સુરેન્દ્રનગરના સુદામણા ગામ ખાતે આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત મળી હતી. તેમાં દલિત સમાજના એક જે આગેવાન છે તેમને amreli ના ભાજપના નેતા દ્વારા અભદ્ર શબ્દ બોલવામાં આવ્યો, અશોભનીય વર્તન કરવામાં આવ્યું અને તેના કારણે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ મામલે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ મેદાને આવ્યા છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હળદરની ઘટના અને જે કરદા પ્રથા ચાલી રહી છે તેની સામે આમ આદમી પાર્ટીએ થોડાક દિવસ પહેલાં સુરેન્દ્રનગરના સુદામણા ગામ ખાતે એક મહાસભા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં હજારોની સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં જે વિવાદ સામે આવ્યો, જેમાં ભાજપના amreli ના એક નેતાનો કથિત ઓડિયો સામે આવ્યો, જેમાં તેઓ દલિત સમાજના એક વ્યક્તિ ઉપર ખૂબ જ અશબ્દ ઉપયોગ કરી રહ્યા છે, અભદ્ર વર્તન કરી રહ્યા છે અને કથિત ઓડિયો પણ વાયરલ થયો છે. આના કારણે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ રોષે ભરાયા છે. આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ પત્રકાર પરિષદ કરીને શું પ્રહાર અને આરોપ કર્યા છે તેમને સાંભળો.
ભાજપના એક હોદ્દેદારનો દલિત સમાજના એક નાગરિકને ગાળો ભાંડતો ઓડિયો સાંભળ્યો, રૂવાટા ઊભા થઈ જાય. આ રીતે આટલો અહંકાર ભાજપવાળાઓ તમને કે arvind kejriwalજીની સભામાં કેમ તમે ગયા, શું કામ ગયા? એનો અર્થ એ થયો આ ઓડિયો ઉપરથી કે ભાજપના તમામ નેતાઓ, ભાજપ આખી પાર્ટી દલિત વિરોધી માનસિકતા ધરાવે છે. દલિતોને, આદિવાસી સમાજને, ખેડૂતોને, વંચિતોને, શોષિતોને ભાજપ ગુલામ સમજે છે. ભાજપ હવે માનતી થઈ કે 30 વર્ષથી અમારું શાસન છે, કોઈ અમને હટાવી નથી શકતું. એટલે આ બધી પ્રજા છે, રૈયત છે, ગરીબો છે, ખેડૂતો છે, દલિતો છે, આદિવાસીઓ છે, એ બધાય અમારા ગુલામ છે. એટલું નહીં, તમે જુઓ ખેડૂતો ઉપર અત્યાચાર થયું, ભાજપનો એક પણ નેતા ખેડૂતનો ખ ન બોલી શક્યો. શું કામ? એની તાકાત નથી. એ ભાજપનો ખેડૂત સમાજનો નેતા હોય, કોળી સમાજનો નેતા હોય, દલિત સમાજનો નેતા હોય, આદિવાસી સમાજનો નેતા હોય, ઠાકોર સમાજનો નેતા, તમામ જે પણ સમાજના ભાજપના નેતાઓ છે એ પણ ભાજપની પાર્ટીના ગુલામ બની ગયા છે. આજે તમે દલિત સમાજ ઉપર આટલા મોટા તમે રૂવાટા ઊભા થઈ જાય એ રીતે આ નેતા બેફામ ગાળો ભાંડે છે અને એવી રીતે કહે છે કે તમારી હિંમત કેમ થઈ મારા ગામમાંથી તમારે નીકળવાની? આ કેટલું વરવી વાસંત. અંગ્રેજોને પણ આટલો અહંકાર નહોતો, અંગ્રેજો કરતાંય પણ બદતર રાવણ જેવી માનસિકતા જો ધરાવતી હોય તો આ પાર્ટી ક્યારેય ગુજરાતની જનતા, ખમીરવંતી જનતા જે પોતે આઝાદ ભારતમાં જીવે છે, ક્યારેય સહન નહીં કરી શકે. એ તમામ સમાજ હોય, ભાજપના આ નેતાઓની માનસિકતા, ભાજપ પાર્ટીની માનસિકતા આ ક્યારેય ખમીરવંતી ગુજરાતની પ્રજા સહન નહીં કરે.
આજે આમ આદમી પાર્ટી છે એ અલગ અલગ જિલ્લાઓમાં આ અંગે પોલીસ ફરિયાદ પણ કરશે. પરંતુ મને એ પણ કહેવું છે કે ચમરબંધી નેતા જેવું કહેતા હતા, ચમરબંધીને છોડવામાં નહીં આવે, અને એક નિર્દોષ દીકરીની રાત્રે 12 વાગે સરઘસ કાઢનાર નેતા એ આ amreli ના ભાજપના નેતાનું સરઘસ કાઢી શકવાની તાકાત ધરાવશે? જો નહીં કાઢે તો એનો મતલબ એ થયો કે એ બધા ભાજપના મુખ્યમંત્રીઓ, ગૃહમંત્રીઓ, આખી પાર્ટી છે એ દલિત વિરોધી માનસિકતા ધરાવે છે એ સાબિત થશે જો સરઘસ નહીં કાઢે તો. અને એટલું નહીં, ભાજપ પાર્ટી આદિવાસી સમાજનો કોઈ અવાજ ઉઠાવે તો એને જેલમાં નાખી દો, પોલીસથી અત્યાચાર કરાવડાવે. જેમ દુર્યોધન છે એ દ્રૌપદીજીના ચીરહરણ ભર બજારમાં કર્યું હતું, એ જ રીતે અત્યારે આબરૂના ભાજપે જનતાની આબરૂના લીરે લીડા ઉડાવવાનું શરૂ કર્યું છે. ગુજરાતની જનતાએ જાગવાનું છે, તમામ સમાજોએ જાગવાનું છે અને તમામ સમાજના જુઓ ભાજપના નેતા હોય, ભાજપના માત્ર દલ્લા બની ગયા છે. ભાજપની વિરુદ્ધ કોઈ બની નહીં શકે. આજે ખૂબ ખેડૂતો નારાજ છે, ખેડૂતો પર ખૂબ લાઠીઓ વરસાવી. એક ભાજપનો સાંસદ, ધારાસભ્ય, મંત્રી ખેડૂતનો એ બોલી શક્યો હોય કે ખેડૂતો પર અત્યાચાર થયો, ખોટું થયું છે, દેખા. એટલે આ બહુ સ્પષ્ટ થાય છે કે ખમીરવંતી ગુજરાતની પ્રજા ભાજપની આ ગુલામી ક્યારે સહન નહીં કરે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi. તેમણે આ મામલે પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના આ નેતાએ દલિત સમાજનું અપમાન કર્યું છે, જે મામલે માફી માંગે, નહીંતર આગામી સમયમાં તેની સામે ફરિયાદ કરવા માટે પણ તૈયાર છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Skynet Media જોતા રહો.